તો તેમનો જે પગાર છે તે પણ અટકાવવાની વાત કરવામાં આવી રહી. એ સામાન્ય વહીવટી વિભાગ દ્વારા કર્મયોગી એપ્લિકેશનને લઈને આવી રહ્યા છે કે હજી ઘણા બધા કર્મચારીઓ છે જેઓએ પોતાની મિલકત જાહેર નથી કરી. તેને લઈને મેં ઓલરેડી બે વિડીયો બનાવેલા છે, જેમાં મૂવેબલ ઇમૂવેબલની પ્રોપર્ટી છે તેમાં આપણે કઈ રીતે ઓપ્શન સિલેક્ટ કરવા તેની તમામ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તે વિડીયો જોશો એટલે તમને કોઈ પણ પરેશાની નહીં રહે. તમે આરામથી તમામ તમારી મિલકત છે તેને જાહેર કરી શકો છો, તેમાં તમે એડ કરી શકો છો. કઈ રીતે એડ કરવા તેની તમામ માહિતી આ વિડીયોમાં છે. તો જો આ કર્મચારીઓ હજી સુધી હજી પણ આ એકત્રીસ માર્ચ સુધીમાં પોતાની પ્રોપર્ટી છે તે એડ નહીં કરે કર્મચારી પોર્ટલ પર, તો તેમનો જે પગાર છે તે પણ અટકાવવાની વાત કરવામાં આવી રહી છે આ પરિપત્રમાં. તો આ વિડીયોથી તમે, મેં પણ આ વિડીયો થકી જ, આ વિડીયોમાં જે પીડીએફ આપવામાં આવેલી છે તે વિડીયો થકી જ મેં આ તમામ જે સ્ટેપ છે તેને ફોલો કરી અને પોતાની મારી પ્રોપર્ટી છે તે એડ કરી લીધી છે અને તમે પણ કરી લેજો.